નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના ઓડ ગામ ખાતે, જ્યાં મેલડી માતાજીના દિવ્ય સાનિધ્યમાં અહીંયા દસ્ક્રોઈ રાજપૂત સમાજના ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે સત્તર નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી રજુજી તથા ઉપપ્રમુખ શ્રી દશરથસિંહજી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રજુસિંહ જયસિંહભાઈ ડોડિયા.
રજુસિંહજી, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
અહીંયા દસ્ક્રોઈ તાલુકા રાજપૂત સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન છે.
કેટલામો સમૂહ લગ્ન છે સર?
આ ચૌદમો.
કેટલા યુગલોના આજે લગ્ન છે?
સત્તર.
આજે શું કાર્યક્રમ છે? આખો દિવસ શું શું કાર્યક્રમો અહીંયા યોજાશે?
કાર્યક્રમની અંદર તો અહીંયા આ જે અહીંયા જે સમૂહ લગ્નનું આયોજન છે એ છે, તથા સમાજ પ્રત્યે શું જાગૃતિ લાવવી જોઈએ એનું પણ પ્રવચન થશે. અને મહંત અહીંયા જગન્નાથ મંદિરના મહંત બી અહીંયા પધારવાના છે, એ બધા અહીંયા વરઘોડિયાને આશીષ વચન આપશે તથા રાજકીય રીતે જે મહાનુભાવ આવશે એ પણ અહીંયા ઉદ્બોધન કરશે અને સમાજને જે કંઈ ખોટા રિવાજો છે એના માટે પણ એમના અહીંયા ધ્યાન દોરશે.
આજે આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
આ અહીંયા આ સમાજ દ્વારા, આ કાર્યક્રમ દ્વારા સમાજને અમે એવું કહેવા માગીએ છીએ કે ભાઈ, જે ખોટા ખર્ચા સમાજની અંદર થઈ રહ્યા છે એ બંધ થવા જોઈએ અને પરિવાર દેવામાંથી બહાર નીકળે. કારણ કે સમાજ, રાજપૂત સમાજ એટલો બધો અત્યારે એજ્યુકેશનમાં પાછળ છે, તો એના માટે સમાજના આગેવાનો અને દસ્ક્રોઈ તાલુકા રાજપૂત સમાજ એના માટે અહીંયા બધાને નમ્રપૂર્વક અહીંયા ઉદ્બોધન કરશે અને સલાહ સૂચનો આપશે અને પોતાના બાળકોને સારી રીતે એજ્યુકેશન આપે એ પ્રમાણેનું અહીંયા એમને રજૂઆત કરવામાં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વાઘેલા દશરથસિંહ પ્રતાપસિંહ.
દશરથસિંહજી, આ સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરવામાં આવે?
આમ તો સામાજિક પ્રવૃત્તિઓમાં અમારા રાજપૂત સમાજના વિદ્યાર્થીઓ માટે દર વર્ષે અમે ચોપડાનું વિતરણ કરીએ છીએ. પછી એસએસસી કે બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન માટે પરીક્ષાના પહેલાં બોલાવી અને એમને પ્રોત્સાહન આપીએ છીએ, હિંમત આપીએ છીએ, સમજણ આપીએ છીએ. તેમજ દર વખતે સારા માર્કે પાસ થયેલા વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન આપવા માટે કંઈક નાની ગિફ્ટ આપીએ છીએ અને પેલું એ આપી ચંદ્રક આપીએ છીએ. સમાજમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય, સામાજિક કુરિવાજો ઓછા થાય એટલા માટે અમે અમારા આગેવાનો, સામાજિક મોટા વડીલો ગામે ગામ જઈ અને સમજણ આપે છે. એટલે એ સિવાય બધી પ્રવૃત્તિઓ બધી નાની મોટી ઘણી થતી હોય છે.